હેલો મિત્રો, તો કેમ છે બધાને? તો આજના મારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે નવું વર્ષ, તો મારી તરફથી તમને બધાને Happy New year. તો નવા વર્ષના રામ રામ. તો કેમ છે બધાને? તો હું તો બહુ મજામાં છું. અને તમે વિચારતા હશો કે આ ક્યાં વૈયા ગયા છે આ આંબામાં, વાડીમાં. જો આ મારા ફઈની એની વાડી છે, તો એમાં અમે આવ્યા છીએ. અને હાલો પાલટી શું કરે છે ને એ બતાવું. નાળિયેર પાડ્યા છે, નાળિયેર પીવા માંડ્યા હો, મારી વાટે નથી રહેતા. અહીં હું આવું છો, મારે હાટું રાખવાનું છે, પણ મને ભોગવા તો દ્યો. દ્યો ઘર.
હવે
આમ પાણી, આમ પાણી કાઢવાનું હોય
એની આમાં કુતાર ખાલી ઓલો અંબાઈ દે મને.
હે, આમ પાણી કાઢવાનું હોય.
પકડ તો બહુ ઘડું.
એટલે બોગડામાં હાલે તમે બધું પાણી બગાડશો એમ કરતા એક એકને પીવા ગયો.
સારું જ છે.
ગાળવું ને લાવું, હું પી જાઉં.
કેટલાનું?
એવું નથી, આમ તો એક શર્ટના પૈસા વસૂલ છે. વાહ, પણ તમે ભાઈ આયા ઘડીક ઝાપટી.
સાપટી કેટલા પાડ્યા નાની? દસ.
પેલા અહીં ઉપર લ્યો, પછી
પણ ઉપર તો તમે ઉતરી ગયા, મારા ઉતારવાનો તો વિડીયો તમારો.
હું તમને ઓલી ક્લિપ મોકલી દઈશ, એડ કરી.
હા, એમ કરજો લ્યો.
કેસ ને પાછો કે હું
મારી મૂકજો પેલા તો.
પણ નાળિયેર એને જવડું નાળિયેર છે, હું કેસ કરે? કેટલા છે?
કેસ કર્યો એ જ મોકલી, એ ભાભી મોકલી દેજો, મૂકી દેજો.
બાર દર્જન પાડ્યા લાગે, દર્જન નાળિયેરના. તો દાંતરડું લઈને સડ્યા થા સાગરભાઈ, તમારે ન સડાય. બાર છે લાવ.
એ તે મારો નો લેતા બૂટ હાથમાં. હેલો ગાઈસ.
હેલો ગાઈસ, તો પહોંચી ગયા છે.
અમને નાળિયેર પાડ લઈએ.
પાડી લે, પડી ગયા પછી.
ઓલા ભાઈ પાડવા વાળા હતા, આ ભાઈ કેસ કરવા વાળા હતા.
આનાથી હું કેસ થાય? એ નાળિયેર જેટલો એનો વજન હશે એ થોડા કેસ કરી શકે.
મેન કેસ કરવા વાળા ઓલા ભાઈ છે, એને એને લ્યો પેલા.
તમે ના કર્યું તો તમે ખાલી બોલવામાં જ અહીંયા ઊભા છો હે ને?
અહીંથી આગળ ઊભો ઊભો જોતો, હું તો આમ તો જોતો છો બધા હું કરે.
તો તમારે નથી પીવાનું નાળિયેર તો સમજી લેજો, મારે પીવાનું. તો એટલા બધા હું કામ પાડી લીધા?
કામ કરો, ન્યા લઈ જાઓ, ન્યા બધું પડશે.
છસો રૂપિયાના થઈ નાળિયેર.
એ કે છસો રૂપિયાના છે.
માં એક ધાર્યું બતાવે છે, લેતા ને. પણ દાંતરડું તો અંબાય ને.
છસો રૂપિયાના થઈ.
લેવાનું નથી. આ મારો બોલો ફોટો પાડી દો મસ્ત.
કયો?
ત્રણ પચાના ત્રણ જણે લેવા હોય આવી જાય, પચાના ત્રણ. ચાલો, તો નવા વર્ષના જેને નાળિયેર પીવા હોય આવી જાય વાડીમાં, પચાના ત્રણ છે. હાલો, હું કાપી દઈશ ને કળશામાં પાણી આપી દઈશ.
અહીંયા જો ને ચાલુ જ છે પાણી પેશન.
લાવો તો નાળિયેર.
બસ
સંપલ વગર ખોટું કેમ આવે?
તો લાય મને બૂટ દઈ દે.
એ કલ્પા,
ઉભા રહો, ઉભા રહો, બૂટ
ચપ્પલમાં હારા આવે ભાઈ.
એ વીડિયો બહુ થશે હો માં.
હા બધા.
આમાં છે.
પેલા વાસણ ઉતારી દે.
તો લાવો હાલો અહીં. લ્યો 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 લ્યો.
ઓ ફાટી જાય ઉતારે.
પણ ઓલું હવે એઠું પાણી જાહે, ગ્લાસ ભરી મને દઈ ગયો.
વિડીયો વાળાને શેર લે. ઊભું મૂકો.
અમારે વધારે હોય પાણી પીવાનું જો ને. એ પણ મારા પાસે ક્યાં આવ્યા હતી?
પેલા દાદાને માન
આમાં છે મલાઈ, લાવો હાલો. નીકળી મલાઈ.
દાંતડું કેમ?
તારી પાસે
પકડ તો હું સમજી કરી દઉં. અમે ના પૈસા પીડ્યા કોના હે?
મારા છે રાખ હવે રૂમાલ.
કેટલાક બાકી છે? પૂરા થઈ ગયા. હા,
એ નહીં હાલે છે, તમે જોયો મેં ઉપર તમને
અહીંયા
બાણે રાખ.
ઊભો રહે, આ લઈ લો, કેવા દે.
હાલતો પાકલ.
કેવા દે. ન ઈ દે.
ઈ નો હાલ આદત ઓલો જોવે.
તમારે ખાવું છે એવું?
પી જાવ આખું ઓલું ઈ કચરો પી જવાનો હોય, ન ગાળવાનું હોય.
તમને કસરા.
હમણાં કચરો આપતે તને કઈ.
ગૌણી ભેગો થઈ.
મને એવું કાઢી દો.
એ જે ભરાઈ જાય.
બસ.
પેલા મેં ઓલા મેં દાદા
દાદાને દઈ દે.
વાહ.
ઓલી છોકરીઓને હાથ તો પાડો બધું ને.
દાદા આમ બેઠા છે.
લેતા હોય તમે એમ જાઓ.
લો, લો.
આખી પૈયાલી ભરી.
દાદાને આખો ભરી દીધો.
પાણી કમી જ ન પડે કા?
આમ તમને આમથી ના પડે એમ કાંઈ કઈ.
જાદુ ઓલીને લઈ તઈને.
ગ્લાસ લેતા.
એમ લેતા આવજો અલ્પાબેન. એમ છે જ ખાવા હાલ.
એ દાંતડું નો હાલે.
હમ હમ.
કરકરિયા વગરનું દાંતડું છે.
દીકરું નાસ્તાવાનું છે.
પાકલ હોય એમાં તો
બીજ ના રામ ભાભી.
હે ને. જેવો કેવું લાગે એમ?
એ શું કરે છે?
ઓલો પૈસા
યમ્મી.
આખા આ બધા આખા છે તો આ આખું.
ભેજા નીચે.
ઓલો પૈસા
પેલા બધા
અરે કેટલા ધૂળ વાળા છે બેજેટી. લઈ હું ખવડાવું.
આવો આવો, જો ઓલા આવ્યા.
જો ઓલો કોઈ સાયકલ નથી. હાલો.
ચાલો ગ્લાસ કળશા.
ગ્લાસ કળશા.
હાલે અહીંયા આવી જાય.
સમસી હતી એ ઘરે કેટલું સમસી બાર છે કેમ
દાદા.
દાદા નમસ્કાર નાખી એટલે કલાક રાખો તેમાં પીવા.
તે કળશા મને ભરજો કળશો યાર.
હાલો, ઓલે ઢીંગલીઓ કે આવો.
ગૌઠન ત્યાંથી દે.
ઓલે ઢીંગલીઓ કે આવો.
મજા આવી.
માટે તો કાલે પણ ઓલો ગ્લાસ ભરી નાખી દેજે અંદર. સાદો
એટલે એવું થઈ જાય.
સારું છે, સારું છે ને આમે લે.
પચાસના ત્રણ નાળિયેર પીવા મળ્યા છે બધા, પચાસના ત્રણ.
પ્યોર દેશી. હા, એ
તમને કેટલાનું પડ્યું?
નેચરલ નેચરલ.
છે જો એમાં સેકલિયા
લે
આમ ઘણાનું પડ્યું,
પછી એમાં
ઘણાનું પડ્યું.
હજી લાગે બે એ ફૂટી ગયેલા.
જતો ના નાખતો.
હવે ના પીવાનો તમારે. એક તો પી ગયા, એક જ નાળિયેર બધાને ભાગમાં હોય.
કેમ એક જ પીધું હોય હજી તો. અમે એકમાં અમારે કાંઈ ન થાય, પાંચ પાંચ પી છે
હું કેસ કરવા રહ્યો હતો કે ને
બસ. હાલે પકડ દો,
હું કેસ કરતો હતો કે
કેસ કર્યું એણે એક જો
પકડ દો એક નાળિયેર.
એમાં શાક તો હેઠે પડ્યા
ના ના
પીવાનું છે હા લઈ લે.
સરખું જ છે, આની કરતા તો ઓલું સારું હતું.
ના ના આમ દઈ દે
રાખ હાલ.
કાંઈ બે આવી જાય.
પીધું એમ
દઈ જો એમ જમશી દઈ જો આજો તમે.
સાગરા હાટું લઈ
ઉખડી દઉં.
એ હું પછી આવી બે એક નાળિયેર
હમ
પાણી પીવું ઈચ્છા નહીં આમ.
એમ કેટલી ભાવે મલાઈ.
આગો ભરાઈ ગયો બસ.
એમ કરો ને ડીકીમાં ભરતા જાવ, ત્યાં જઈને કેવા થાય પીધા એમ કેવા
ચાર મારે
આજો નાળિયેર
તો લઈ લે. મોડું હતું ને આમાં લઈ લે.
જે ખાઈ હોય તો
આમાં જ મોડું હતું, એ તો સારું હતું આની કરતા.
હાલા પકડ
ભરેલા છે એમ કે
હાલ પકડ
ના પાસે
હાલ્યો કઈ
મેં પીધું, મને પીવું આવો
પી જાવ ને
લ્યો ને એ
મેં પીધું.
હવે બધા ધરાઈ ગયા.
એ હાવ
તાર પીવું?
ઘડી કેમ
એમ બધા પીધું તું બધા યામીન ભાઈ.
એમ ન ભાવ એને ચેસ જ ભાવે,
કાંઈ નહીં પીવો
નકરી ખાઈ તડામાં.
સમજી છે
પણ આલે આમાંથી ખા, એ તુરી લાગે છે આમથી. ચાલે આ ખા, આ ખા. બધા પણ ફાડી નાખવા તમારે.
જોઈ લઈને કાંઈ ફેર નહીં.
ઈ ઓલા પીળા હતા ને એમાં જ હોય.
ખોટા બહુ છે.
એ હાવ કાસા છે મને એ આ કલ્પા વાળું છે.
જો એમાં તો કેટલું પાણી રેવા દીધું તું.
ના ના પી
બોરા આમાં છે જો આ હે ને એમાં.
હવે ન ફોડતા, ભલે રે આખાના.
તે ઈ આખા કઈ કામમાં ન આવે દાખલા.
એટલે આ
ઓલું પડ્યું, આયા પડ્યું, આયા પડ્યું, એક આયા પડ્યું.
દાંતરડું કઈ ગયું? લે આ કડવી લાગી.
હમ
મલાઈ
<laughs>
લે તો
હમ
હમ રિસ્કા ખાય.
આમાં છે.
એ લે રોટલા કાકા થઈ
શેષ નું હતું.
સમસી કેટલી છે?
બા વિડીયો બંધ કરો કાકા.
વિડીયો ક્રોપ કરના. કેટલા પી ગયા નાળિયેર રે ચા મહિના પડ્યા કાંસલા.
હાલે અહીંયા આવ, અહીંયા આવ હાલે.
હાલો હવે બધા ઘરે ઉપડો, અહીંયા કાંઈ કામ નથી હવે. તમે નાળિયેર બધી ખૂટવાડી દેહો. જમરૂક હાલે તાર ખાવું હોય તો યામિની જમરૂક.
હવે પડ્યા હોય લેતા આવજો.
અહીંયા રમકડા ગારાના
ચાલો છે અંદર નાખીને
બેસી ગયા ખાટલે,
થાકી ગયા તો શું કરવું?
નાળિયેર પી પીને થાકી ગયા. કેવો ઠંડો પવન આવે છે આમથી. એ
કેટલું આ ઢોરા ઉપર કહેવાય. આંબા તો જો હવે હેઠે લાગે આ બાજુ કા ડુંગરો કહેવાય, ડુંગરો.
ડુંગરો છે, ડુંગરો.
નામ ડુંગરો પીડ્યું છે.
આમ તો ખાલી થોડાક જ ને ઓલું છે હો. વાઈટ જો અહીંયા જ દેખાય હે, ખાલી બે ત્રણ આયરું છે.
એ ઓલો રસ્તો બાબરવા આવી જાય.
હે
આ આ નો ચઢો એ બાબર.
હા, જોઈજો તો કેટલા છે. જો ખાંડવા ખબર
એને ઈ શું છે આમ?
તો
આને શું કહેવાય? આને આને શું કહેવાય?
પાણી પીવા નહીં.
પાણી પીવાનું. પછી આ
બગડી ગયું. નથી.
આ શું છે? આ આ શું છે?
માટલું છે. પાતુલું.
આ આ
આ લોલું.
તો તો તારા અહીં રહેવું ને હવે એમ વૈયા જાય.
નહીં, ચમચી હેતી હેતી
લઈ લે ગારો, આપણે બનાવશું રમકડા કરે એમ કરવું.
હાય દે હાય જાવ મમ્મી.
કેમ છે?
હાય આય મંદર કરતો અરે પકડા આ પકડ ને.
ગાઈસ, ગાઈસ, ગાઈસ,
હા, ધોળમાં નીચે આવી.
આ જુઓ કે છે આમાં લઈ લેવાય એમ ઘરે
ના ના, દવા બનાવી નાખશે.
ના ના
તો સમસી લઈ લેવી.
ના ના, રેવા દે.
ગાઈસ, હાલો બધા ગાઈસ આગળ ભાગી ગયા.
હાલો ગાઈસ નીકળો હવે.
આમ જો આપણે ત્યાં બનાવી નાખશું, રેવા દે.
હાલો આય નો લેવાય,
આ ઓલી જો આમ જો આમ નહીં મૂકી દે
લઈ લે બે ત્રણ લઈ લે લઈ લે.
બધું મૂકી. ના ના,
ના ઈ પાછી રેહા હે કારે ઓલું કરું
આપણે રિહા ને ત્યાં બીજું બનાવી દઈએ, મૂકી દઈએ આપણે હો.
પણ લઈ લે,
તો કાકાની બનાવી દે હે.
મૂકી દઈએ આપણે ના ના બીજા બનાવી દઈએ. બહુ ડાય લે તો ગાડીમાં નહીં લઈ જાઓ.
પણ એકાદું લઈ લે.
એક નથી પકડ્યો છે.
લે લે.
ભલે ને પકડ્યા, બનાવશું પાછા ભાઈ.
ના, ઘારો ઘણાય છે.
તો પછી જો આ દાયા છે ફૂઈ તારા, તું છો તોફાની.
પાછળ કેટલો છે?
આ હેતાંશી ભાઈ, હેતાંશી ભાઈ ઈ ને હેઠા જ નહીં મૂકે તમ તારે.
જબલા નાખી દે. હાલો,
સાયા કાકી હેઠા મૂકશે જ નહીં હવે. ઈ
આપણે જબલા નાખી દે.
દોડો રમકડા લઈ લીધા હોય તો આમુ બા હું આવજો. તો ફાઇનલી હવે અમે ઘરે નીકળ્યા છે અને વાડી આવ્યા હતા તો મજા જ આવી ગઈ ગા.
હજી મઢે હમણાં હવે આપણે મઢે જવાનું છે, માતાજી કુળદેવી માના દર્શન કરવા.
મળે જવાનું તો
હવે બહુ મસ્ત છે હો લોકેશન, બધા આંબા બાંબા ને વાડી. કા
તો જોઈ લો તમે પાછળ કેવું મસ્ત લોકેશન છે, જેને ફોટા અને વિડીયો શૂટ કરો હોય અહીં આવી જાય વાડીમાં, આંબામાં. પછી હજી શીકુડા છે, ફ્રૂટ છે, નાળિયેરું છે, બધું છે, જે ખાવું હોય ને એ આવી જાય છે.
જમરૂખ લીધા કે નથી લીધા?
જમરૂક લીધા ને આટલા મોટા મોટા તો બે જમરૂક છે એ લઈ લીધા છે.
છે
તો આજે નવું વર્ષ છે તો અમારા ફઈના ઘરે આવ્યા હતા કા, તમારે માં થાય ને મારે ફઈ થાય.
અરે વાહ,
તો અમે વાડી આવ્યા હતા નવા વર્ષના રામ રામ કરવા અને હવે અમારે મઢે જવાનું છે, તો વિડીયો તમે કન્ટિન્યુ રાખજો. તો અમે હવે જઈએ છીએ.
આવી ગઈ છે.
જો ઓલો વાડીનો કવો છે, આ ઘર છે ખેડૂનું કા. હાલે ક્યાં વાઈ ગઈ? બધાને વિડીયો ઉતારું છું,
કોને ફાડવો? દાદાનો.
બધાને વિડીયો ઉતારું.
વિડીયો ઉતારી લે.
બધા પગે લાગો એટલે પાંચસો પાંચસો નોટ દેવાની. ચા દેવરને બધાને દેવરાણીઓ ગોતવાની છે, જેને હોય કહી દેજો, કોમેન્ટમાં લખજો. જો આને ઉતાવળ છે, આને ઉતાવળ છે ને આને ઉતાવળ છે.
બધાને બધાને નહીં, આ ઓલા બે ના નામ કાઢી નાખ, ખાલી આનું.
આ જોશે તો કે આ બે નું લિસ્ટમાં નામ આવી ગયેલું છે, આ એકનું બાકી છે.
ડબલ થાય છે.